મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ દેરે. તો દેરે છે આપણા શ્રી કોટેશ્વર દાદાનું પ્રખ્યાત મંદિર, એટલે કે ગમે ગામમાં, કેટલાય ગામમાં એવા તમે ગાડી જોઈ છે જેમાંથી એવું લખેલું છે જય કોટેશ્વર. તો અહીંયા છે નાનું તો પુલ, જ્યાં પાણી ભરાણું છે. અને જ્યારે આ છે નદી છે કંકાવટી, હજી આમાં પુલ અત્યારે ઘાસ ઉગી આવી છે એટલે દેખાતું નથી. અને આમ છે ચરમારિયા દાદાનું મંદિર અને આલીકોર છે આપણા શ્રી કોટેશ્વર દાદાનું દેરું. તો આ છે તારીખ 12/5/2025 અને ઝાલા ગિરિરાજસિંહ ભગવાનસિંહ, ઝાલા હરદેવસિંહ દેવરસિંહ, ઝાલા જયદીપસિંહ કુલદીપસિંહ, ઝાલા સિદ્ધરાજસિંહ કિરીટસિંહ. માથે છે શિવ ભગવાન, ફરતી છે બે સિંહ. તો અહીંયા છે.
બધા આનંદ કરાવો.
તો અહીંયા આટલી બધી હરિયાળી છે. અહીંયા છે તો પહેલાં એક બીજો કુંડ અને અત્યારે તેને બૂરી દીધો છે. ત્યાં બધા બહુ સાપ પણ રહેતા હતા.
જય દાદા, જય દયા, ઓમ નમો શિવાય.
હવે આવી ગયો છે છાંયો. તો અહીંયા છે હનુમાન દાદા.
તો અહીંયા છે શ્રી સીતરામાનું મંદિર. આ છે સીતરામાનું મંદિર.
જય મા સીતરામ, જય હો, જય મા સીતરામ, જય અંબાજી માં બહુ શંકર ભગવાન, જય હે મહાદેવ, જય મા.
તો હવે આપણે પાછા આવી જઈએ ઉપર. તો હવે જઈએ આપણે બહાર. નદીનું પાણી તો હું તમને દેખાડી દઉં, એકવાર મુલાકાત કરાવી દઉં કે અહીંયા છે કંકાવટી નદીનું પાણી. અને ત્યાં એક બતક પણ છે. તો હવે જઈએ આપણે ફરી ઓલી કોરથી, કારણ કે આ હવે આપણે બગીચા રસ્તા ઉપરથી નથી હાલતા, આપણે વધારે ભાગે ઓલા રસ્તા ઉપરથી હાલીએ, એટલે આપણે અહીંયા જઈએ.
એટલે આપણે દાદાને બીજા દાદા છે પગે લાગતા હોય. તો આગળ છે આપણા પૂજારી. આ છે ઘણા જૂના સમયના ગણેશ દાદાના પૂજારી, જેમણે અત્યારે અહીંયા છે. અહીંયા છે ગણપતિ દાદા, અહીંયા છે હનુમાન દાદા. તો ચાલો હવે આપણે જઈએ. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ. તો હવે આપણે જઈએ છીએ અત્યારે રામજી મંદિરના ત્યાં. તો અત્યારે આપણે રામજી મંદિરના તરફ રસ્તો છે અહીંયા. તો હવે આપણે મહાદેવના દર્શન કર્યા, તો હવે આપણે જઈશું રામજી મંદિરના દર્શન કરવા. તો અહીંથી બહુ અઘરું નથી થતું અને લગભગ માણા શ્રાવણ મહિનામાં જ્યારે ગણેશ દાદાના દર્શન કરે પછી આપણે પહોંચી ગયા છીએ હનુમાનજીના દેરીવાળા રસ્તે અને આગળ છે હનુમાનજીની દેરી. હવે આપણે રામજી મંદિરના મંદિરે પહોંચી ગયા છીએ. તો લગભગ માણસ શ્રાવણ મહિનામાં ગણેશ દાદા મંદિર કર્યા પછી ત્યાંના દર્શન કરીને આવ્યા જાય છે. તમે જોઈ શકો છો. તો અહીંયા છે હનુમાન દાદા, અહીંયા છે ત્રિભંગી છે, તો અહીંયા છે ગરુડજી, અહીંયા છે ખોડિયારમાં, આ છે બાપા સીતારામ.
જય શ્રી રામ સીતારામ.
તો એકદમ ઊંચાઈ પર મંદિર છે આપણું રામજી મંદિરનું. ચંદન છે. અને અહીંયા છે કૃષ્ણ ભગવાન. હવે આપણે જઈએ છીએ બહાર.
તો આ છે રામજી મંદિર બહારથી. હવે કોંડેશ્વર પણ પગે લાગી લીધું છે અને આપણે રામજી મંદિરે એટલે કે રામ ભગવાનને પણ પગે લાગી લીધું છે. તો હવે આપણે જઈએ છીએ આપણા ઘરની તરફ. મિત્રો, આજે હતી રજા, તો હું ગયો હતો ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રાથી લીધી છે મેં મારા સાથે એક મસ્ત શોપિંગ. તો મેં લીધા છે મણિધર શૂઝની દુકાનમાંથી સ્પ્લિટ કંપનીના બૂટ, જે મેડ ઇન પોર્ટુગલ છે. અને હજી એક મારા સાટું હું લાવ્યો છું શોપિંગમાં. હું લાવ્યો છું મારા માટે નાસ્તાનો ડબ્બો. એકદમ આ બહુ સરસ લાગે છે મને, મને તો બહુ ગમ્યો. તમારા લંચ બોક્સમાં એક ચમચી અને એક કાંટા ચમચી વાળી સ્પૂન અને એક નાની અમથી ડબ્બી આવી છે અને અંદર છે સ્ટીલનો ડબ્બો, જેમાં આપણે આપણો નાસ્તો લઈ શકીએ. મિત્રો, તમે જ્યારે ગરમ નાસ્તો ભરો ત્યારે આમાં તે ગરમ રહે તે માટે મેં તે લીધો છે. તો ચાલો હવે આપણે તેને પેક કરીને મૂકી દઈએ. અને આ બી સરપ્રાઈઝની હારે હું લાવ્યો છું મારા માટે હજી એક ખાસ વસ્તુ, જેનું નામ છે મસ્કા બન. જોઈ શકો છો, એકદમ પોચા હોય તો જલ્દી. તો મિત્રો, હવે આ ખાવામાં મારા બહુ ફેવરેટ છે, તમે જોઈ શકો છો. તો તમે પણ જલ્દીથી ખાવા આવી જાઓ. અને હજી લગીન તો આ મારા બહુ ફેવરેટ છે. હું જ્યારે ધ્રાંગધ્રા જાઉં ત્યારે મારા માટે આની ખરીદી હું જરૂર કરું જ છું. તો મિત્રો, મારા માટે હું લાવ્યો છું બિસ્કિટ થોડાક. તો પહેલાં છે ક્રેકજેક અને એને સાથે છે હાઇડ એન્ડ સીક, જે મારા ફેવરેટ બિસ્કિટ છે. અને એનાથી પણ મોટું અને તેને સાદું બ્રાન્ડવાળું ઓરિયો, જે એકદમ ઓરિજિનલ છે. જે આપણે આવા પણ ઓરિયો આવે, તો આ પણ હું હજી આવા લાવ્યો છું, હજી આવા છે. અને એક લાવ્યો છું ક્રીમ હાઇડ એન્ડ સીક. અને આ છે ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડર અને આ છે વ્હાઈટ ચોકલેટ કમ્પાઉન્ડર. અને શેજવાન ચટણી પણ લાવ્યો છું. અને આ છે બેકિંગ પાવડર અને આ બધી વગેરે વગેરે કેકની સામગ્રી છે. અને આ છે આપણી કેક સજાવવાનો સામાન. અને સાથે આપણે લાવ્યા છીએ સ્પેશિયલ જનતાનો બ્રેડ અને ટોમેટો કેચઅપ અને મિલ્ક પાવડર પણ આપણે સાથે લાવી ચૂક્યા છીએ. તો આપણા ધ્રાંગધ્રાથી આપણે લીધી છે હવે આટલી બધી વસ્તુની ખરીદી કરી લીધી છે. તો જલ્દીથી હવે આપણે જેનું જે છે તેનું કામ પતાવી અને હવે આપણે મળીએ આગળ.